Gir સોમનાથમાં ખનીજ માફિયાઓ સામે ખાણ ખનીજ વિભાગે બોલાવ્યો સપાટો. રાત્રિ દરમિયાન વેરાવળના કાજલી માર્કેટિંગ યાર્ડ પાસે ખાણ ખનીજ વિભાગની ટીમે દરોડા પાડ્યા અને ગેરકાયદે ખનીજનું વહન કરતા પાંચ ટ્રેક્ટર ઝડપાયા. હાલમાં પચીસ લાખથી વધુનો મુદ્દામાલ જપ્ત કરી વધુ તપાસ હાથ ધરાઈ છે. કાજલી માર્કેટિંગ યાર્ડ પાસે ગેરકાયદે ખનીજનું વહન કરવામાં આવતું હતું અને ત્યાંથી પાંચ ટ્રેક્ટરને ઝડપી પાડવામાં આવ્યા છે. ગીર સોમનાથ ખનીજ માફિયાઓ સામે હવે ખાણ ખનીજ વિભાગે સપાટો બોલાવ્યો છે. ખાણ ખનીજ વિભાગે આ જ મામલામાં સુરેન્દ્રનગર જિલ્લા વિકાસ અધિકારીએ ત્રણ સરપંચોને સસ્પેન્ડ કર્યા છે. મૂડી, થાન અને પાટડી તાલુકાના ગ્રામ્યના સરપંચ ઉપર તવાઈ આવી. મૂડી અને થાન તાલુકાના વેલાડા અને ભેટ ગામમાં ચાલતી ખનીજ ચોરીનો પ્રશાસનને જાણ ન કરાતા કાર્યવાહી કરાઈ. તો પાટડી તાલુકાના અખિયાણા વિસ્તારના સરપંચને દબાણ અંગે કાર્યવાહી ન કરાતા સસ્પેન્ડ કરાયા. ત્રણેય ગામના સસ્પેન્ડ કરાયેલા સરપંચ મહિલા સરપંચ છે. ત્રણેય સરપંચોને હોદ્દા પરથી દૂર કરાતા હવે ફફડાટ વ્યાપી ચૂક્યો છે. જે સસ્પેન્ડ કરવામાં આવ્યા છે તેમાં ભેટ ગામના સરપંચ મધુબેન ડુમાણિયા, વેલાડા ગામના જાનબા ખાચર અને અખિયાણા ગામના નસીમાબેન મલેકને સસ્પેન્ડ કરાયા છે.